Welcome to Maru Rasodu. આજે આપણે મગફળીમાંથી જે શીંગદાણા નીકળે એને આખું વરસ સ્ટોર કેવી રીતે કરવા તે જોશું. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે મેં મગફળી લઈ લીધી છે, એમાંથી આપણે શીંગદાણા કાઢીને અલગ કરવાના છે. તો આવી રીતે મેં શીંગદાણાને કાઢી દીધા છે અને એને ચાળીને લઈ લીધા છે, જેથી જે મગફળીનું ફૂતડું હોય એ અલગ થઈ જાય. અને મગફળી ફોલતા જે ફાડા થઈ ગયા છે શીંગદાણાના, એને મેં અલગથી વીણીને લઈ લીધા છે. હવે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે, એને ગરમ થવા મૂકવાનું છે અને આ શીંગદાણાને લગભગ 2થી 3 મિનિટ જેવા આ રીતથી આપણે ગરમ કરવાના છે, એને શેકવાના નથી. થોડા ગરમ થાય પછી એને એક પરતમાં આપણે લઈ લઈશું. આ રીતથી ગરમ થઈ ગયા છે, હવે એક પરતમાં કાઢી લઈશું. શીંગદાણાને સ્ટોર કરવા માટે આપણે મીઠું જોઈશે, તો મીઠાને પણ હું 2થી 3 મિનિટ આ રીતથી ગરમ કરી લઈશ, જેથી અંદરનું મોઇશ્ચર હોય એ ઉડી જાય. આ રીત શીંગદાણા પણ ઠંડા થઈ ગયા છે અને મીઠાને પણ એકદમ ઠંડુ થવા દેવાનું. મેં આ રીતની બોટલ લઈ લીધી છે. બોટલમાં હવે આપણે શીંગદાણા ભરીશું. જો તમારા પાસે બોટલ ના હોય તો જીપલોકમાં પણ તમે શીંગદાણા ભરી શકો છો. હવે આપણે જે ગરમ કર્યું હતું એ મીઠું, આખું મીઠું પણ તમે લઈ શકો છો. હવે આપણે બોટલમાં મીઠું ઉમેરવા માટે આ રીતે પાઇપિંગ બેગ આવે છે એ અથવા નારચું, કોઈ પણ એક લઈ શકો છો. તો હું નારચું લઉં છું. હવે એમાં આપણે મીઠું જે આપણે લીધું હતું ગરમ કરીને એ આમાં ઉમેરીશું. મીઠું નાખવાથી જીવાત નથી પડતી અને ખોરા પણ નથી થતા શીંગદાણા. આ રીતથી આપણે મીઠું ઉમેરી દેવાનું છે અને આ રીતથી બોટલને આવી રીતે આપણે હલાવવાની છે, જેથી બધું મીઠું થોડુંક નીચે બી જતું રહે.
તમે જોઈ શકો છો, નીચે સુધી મીઠું ગયું. હવે બોટલનું ઢાંકણ બંધ કરી દઈશું અને આ રીતે જીપલોકમાં પણ મેં શીંગદાણા ભરીને થોડુંક મીઠું ઉમેરી દીધું છે. અને આ બોટલને અને જીપલોકને તમે ફ્રીઝમાં મૂકી શકો છો એક વરસ માટે. અને જ્યારે પણ શીંગદાણાને ઉપયોગમાં લેવાના હોય તો મીઠુંને ચાળીને અલગથી કરી શકો છો, મીઠું અલગ થઈ જશે.